પહેલગામ આતંકી હુમલાના વિડીયો મામલે સુરત પોલીસે સોશિયલ મીડિયા પર બાજ નજર રાખી આપત્તિજનક વિડીયો અપલોડ કરનારા સામે કાર્યવાહી કરી હતી. સુરત પોલીસે સોશિયલ મીડિયા પર બાજ નજર રાખી પહેલગામ આતંકી હુમલા અંગે આપત્તિજનક વિડીયો અપલોડ કરનાર સામે કાર્યવાહી કરી હતી, જેમાં અમરોલી પોલીસે ગુનો નોંધ્યો હોવાની વિગતો મળી હતી. આતંકવાદના ગુરુ ભારતમાં જ રહેતો હોવાનો દીપેનસિંહ નામના ઈસમે વિડીયો બનાવતા અમરોલી પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે વિડીયો બનાવતા ઈસમની ધરપકડ કરી હતી. ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી તંગદિલી ભરી પરિસ્થિતિ વચ્ચે પોલીસે સોશિયલ મીડિયા સામે નજર રાખી હતી, જેમાં પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના ફોટાઓ સાથે એવું લખાણ લખ્યું હતું કે પહેલગામ હુમલો પૂર્વ નિયોજિત હતો અને ભારતમાં આતંકવાદના ગુરુઓ રહે છે. પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ જ આ આતંકવાદી હુમલો કરાવ્યો છે, જેથી અમરોલી પોલીસે દીપેનસિંહ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
અમરોલી પોલીસ સ્ટેશનમાં અ, હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધનું વાતાવરણ છે અને પરિસ્થિતિ ચાલી રહી છે, એ અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર ખોટી કોઈ પોસ્ટ ના અ, પોસ્ટ કરે અને રાષ્ટ્રને ગેરમાર્ગે દોરવા માટે અ, કંઈ કૃત્ય ન કરે એ માટે સર્વેલન્સ ટીમના માણસો વોચ ઉપર હતા. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ દરેક બાબતો તપાસવામાં આવતી હતી. તે દરમિયાન દસ તારીખે રાત્રે જાગો ઇન્ડિયા ચેનલમાં ભારત દેશના સાર્વભૌમત્વ અને એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી પોસ્ટ અ, દીપેનસિંહ પરમારે મૂકેલી હતી, જેમાં એણે ટાઇટલ આપ્યું હતું કે પહેલગામ હુમલો પૂર્વ નિયોજિત અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુઓ. એ અનુસંધાને એણે વિડીયો પોસ્ટ કરેલો હતો. જે મીડિયાની ખોટી પોસ્ટ અપલોડ કરેલી હતી એ અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે અને હાલમાં આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર, પોલીસ દ્વારા કઈ રીતે અ, નજર રાખવામાં આવી રહી છે સોશિયલ મીડિયા પર ખાસ?
સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર અ, સ્પેશિયલ સર્વેલન્સની ટીમ મૂકવામાં આવેલી હતી, જે દરેક પોસ્ટ વેરીફાઈ કરતી હતી અને વેરીફાઈ કર્યા પછી એના આધારે આ પોસ્ટ વાંધાજનક હતી અને દેશની એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી અફવા ફેલાવનારી હતી, એટલે એના સામે એક્શન લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે.
સર, લોકોને શું અપીલ કરશો કે આ રીતે અફવાઓ ન ફેલાવે, જેથી અને અફવાઓથી દૂર રહેવું?
આપણા દેશની અખંડિતતા અને એકતાને, સુરક્ષાને અસર કરતી ખોટી પોસ્ટ કોઈ પણ પોસ્ટ કરશે તો એ સોશિયલ મીડિયા ઉપર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવેલી છે. આવી કોઈ પણ પોસ્ટ કોઈએ મૂકવી નહીં, કોઈએ ફોરવર્ડ કરવી નહીં અને અ, સાચી હકીકતથી વાકેફ રહેવું.